નમસ્કાર, હું મેહુલ વૈષ્ણવ, જૂના નાગરવાડાનો રહેવાસી. છેલ્લી 3 પેઢીથી અમે રહીએ છીએ. આજે હોળીના દિવસે આ પવિત્ર પર્વએ અમે યુવાનો અમારા દાદાના બાપ દાદાના સમયથી એક મેસેજ આપીએ છીએ આ વાલમભાઈ નામના પ્રતિકાત્મક સ્મશાન યાત્રા દ્વારા કે વ્યસન મુક્તિ જે અત્યારે સરકાર મોટે પાયે જે ઝુંબેશ ચલાવી રહી છે એ અમારા બાપ દાદાઓ ત્યારથી ચલાવે છે. હોળીના દિવસે એક પ્રતિકાત્મક વાલમભાઈ નામની વ્યક્તિની ઠાઠડી કાઢવામાં આવે છે. રંગે ચંગે લોકો આખા વિસ્તારમાં ફરે છે અને વાલમભાઈ મરી ગયા, કેમ મરી ગયા? તો કે બીડી પીતા. કોણ મરી ગયું? વાલમ બાપા. કેવી રીતે? તો કે બીડી પીતા. ત્યારે બીડીનું હતું, હવે શરાબની વાત આવે છે, ચરસ ગાંજાની વાત આવે છે, ડ્રગ્સની વાત આવે છે. તો આ બધાને માટેની વાત અહીં અમે આ વાલમ બાપા નામના પ્રતિકાત્મક વ્યક્તિની ઓલી કરી અને લોકો સમક્ષ મૂકીએ છીએ, આ મેસેજ પાસ કરીએ છીએ. બીજી વસ્તુ, જીવનનું પરમ સત્ય એટલે મૃત્યુ. એ મૃત્યુનો ભય નાના બાળકોમાં પણ ન રહે. સ્મશાને એવું હોય છે કે જનોઈ દીધા પછી જ જવાનું હોય, તો જનોઈ દીધા પહેલા નાના બાળકોમાં આ મૃત્યુ વિશેની પણ વાસ્તવિકતાનો સ્વીકાર કરતું થાય. આજે તમે જોઈ શકશો કે અમારી સાથે નાના નાના બાળકો પણ જોડાણ હતા, તો એમને પણ મૃત્યુ વિશેનો ખ્યાલ આવે, આ નનામી, સ્મશાન યાત્રા, અર્થી, આ બધું શું છે એનો પણ ખ્યાલ આવે. એ બધી બાબતો પણ આમાં અમારા વડીલો એક પ્રતિકાત્મક રીતે અહીં લોકોને શીખવાડતા ગયા છે. અને અમને ગર્વ છે કે અમે ત્રીજી પેઢીએ પણ અહીં આટલા બધા લોકો વિશાળ ઓલામાં હોળી દિવસે ભેગા થઈએ છીએ. લોકો દૂર દૂરથી આવે છે, બહારગામથી પણ આવે છે, બહારના વિસ્તારમાંથી પણ આવે છે અને રંગે ચંગે અમે આ માહોલ ઉજવીએ છીએ અને હજી પણ વ્યસન મુક્તિનો સંદેશો લોકો સુધી ખૂબ ને ખૂબ પહોંચે એવો પ્રયત્ન કરીએ છીએ. આભાર, અસ્તુ.
હું ખેવના વૈષ્ણવ છું. હું મારા મેરેજ 97ની સાલથી હું અહીંયા આ ફળિયામાં આવેલી છું. ત્યારથી હું જોઈ રહી છું કે અહીંયા ધામધૂમ પૂર્વક આ વાલમ બાપાનું જે આ બધું સરઘસ નીકળે છે અને વાલમ બાપાની આ ઠાઠડી નીકળે છે, એ બધું વર્ષોથી 97ની સાલથી હું જ્યારથી મારા મેરેજ થયા ત્યારથી આવી ત્યારથી જોતી રહી છું. અને આ બધા ધામધૂમપૂર્વક બધા ઢોલ નગારા સાથે વાલમ બાપાને વિદાય કરે છે. આગલે દિવસે કમળા હોળી થાય છે, કમળાબેનને ત્યારે યાદ કરે છે. એટલે કમળાબેન એક એવું પાત્ર છે કે જે વાલમ બાપાના વહુ તરીકે એને પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે અને એને પણ આગલે દિવસે એને પણ બધા ઓલી કરી અને એને પણ ઓલી આપે છે શ્રદ્ધાંજલિ. અને પછી બીજે દિવસે વાલમ બાપાને હોળાષ્ટકના દિવસે વાલમ બાપાની ઠાઠડી કાઢીને આ રીતે વ્યસન મુક્તિનું અભિયાન અમારું ફળિયામાં ચાલી રહ્યું છે અને વર્ષોથી આ પરંપરા હું જોતી આવી રહી છું, જ્યારે મારા સસરા હતા ત્યારથી. અને ખૂબ જ બધા આનંદ ઉત્સવ ને હર્ષોલ્લાસ બધા મગ્ન રહે છે એમાં એમ.
મારું નામ માનસ માંકડ. મારું વતન જ જુનાગઢ, પણ હું મારી આખી જિંદગી બહાર જ રહ્યો છું અને આવા આવા પરંપરા રહ્યા કરે છે. છોકરાથી મોટા માંડીને દર વર્ષ અહીંયા ક્યાં ક્યાં ગામથી આવે છે અને આ રિવાજ ને મસ્તી ને હોલીનું મજા કરવા માટે આવે છે અને એમાં પણ ડીપ મિનિંગ પણ છે કે વ્યસન મુક્તિ, એટલે વાલમ બાપા શું કામ મરી ગયા, બીડી પીતા, દારૂ પીતા, આ બધું બંધ કરવા માટે મેસેજ પણ છે. ખાલી મસ્તી ને માહોલ નથી, એમાં ડીપર મિનિંગ ને ડીપર રીઝન પણ હોય. એટલે તમે જરૂર જુનાગઢમાં હો હોલીના ટાઈમે તો તમે જરૂર અહીંયા આવજો આ યુનિક વસ્તુ જોવા. Thank you.